આ છોકરો હવા હવા માલ જાય છે મકાઈનો હાથમાં ડોડો લઈને. જો, એ કોની વાડીના છે? તમારી વાડીના છે? ઠીક. દેખાડતો હકો ડોડો. ક્યાં છે? જ્ઞાન આમાં
મકાઈ છે.
આ મકાઈ છે.
હા.
દેખા બધું ડોડો દેખાય, દેખાય તો ડોડો. લે આન શું કરવાનું ડોડાનું?
આપણે ભાગ લેવાનો છે.
બાપવાના.
બાફવાનો છે.
આ બીજી મકાઈ દેખાડી તો ક્યાં છે?
આવું તો દેખાડવા જવો. હા. તે ઓલી ઓલી.
અહીંયા હોતો છે ડોડા. ધ્યાન.
મારી જગ્યા.
હે?
મેં બનાવી છે.
એટલે આમાં દાણા પાતો ડોડા પાકી ગયા છે. બાપવાના ક્યારે તમારે?
બાબા તો ડોડો ડોડો પાકલ ડોડો. આ બીજો મકાઈ.
આ બીજી મકાઈ વાવી દીધી હોત.
આ ઓલી મકાઈ.
છે.
ઓલી મકાઈ. આ મકાઈ.
એક આ મોટી, ઓલી નાની.
હા, નાની છે.
આ મારી જાય છે.
આ જો, આ જો ઝાડ.
હા.
આ જો ટોડિયા. હાલો બાબા.
એટલે આપણા જાહેરમાં ભારે ફાલે તમારે.
ઝાડ ઉગે છે મારે.
બહુ ફાલશે.
બહુ પાક છે.
વિડીયો ગમે તો લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો. Bye bye.
છે.
હા.
તે કોણ કોણ બાપશો?
તમે, અમે, અમાર મમ્મી.
ઝાર ક્યાં તમારે? સકલા ઉડાડવા આવે છે તું?
આ આ
દેખાડી દો.
આ જો ભાઈ. પપ્પા.
જો બીજો દેખાડો તો.
આ બીજો ડોડો.
એટલે ખોલ તો આમાં શું નીકળે છે?
લાલ ખોલો છે.
સરસ મજાનો, સરસ મજાનો ડોડો.
અબુ ભાઈ મોર ભાઈને લાવે તો હમણાં.
તાર ભાઈ તને દેખાડવાનો?
કઈ કહેતા હતા.
શું કહેતો તાર ભાઈ?
આ ભાઈ તું બરાબર જાજે કાલ.
તે દેખાય તો ખરો, શું અંદર નીકળે છે?
હવે અત્યારે નીકળવાનું છે થોડુંક. હવે આ થોડું પીલું છે એવું કરવાનું.
ઓ છોકરો ડોડો દેખાડે છે, શું નીકળે છે, ખોલે છે ક્યારનો.
ઓલી લાગે હું કરું નો.
એમ?
હા.
દેખાડ તો ખરો, હું નીકળે હે.
હવે હમણાં તો દેખાડો તો બીજો આ આવશે.
એમ? દોડાની મૂછ ક્યાં ગઈ?
હા, તો નહીં.
એટલે આ દોડાની મૂછ હતા ને એ. એટલે આ દેખાડ તો, દાણા દેખાણા?
હા.
દેખાડ તો આ બધું.
જવો.
ભલે.
જો.
દેખાડ, દેખાડ.
જવો.
દેખાડે તો. એટલે આ દાણાની લાઈન ભારી છે એ. આને શું કરવાનું દોડાને તમારે?
બાફાના છે.
બાફાના છે?
હા.
છે તો તાર ભાઈ બે ખાઈશો?
હા.
તાર ભાઈ ક્યાં ગયો?
ઈ કે રૂડો આવ્યો નથી.
ક્યાં છે?
ઘરે.
છે હાથે લઈ લે હાલ.